પાલખીના સ્વરૂપમાં સ્વયં પધરામણી થઈ છે. તો પ્રથમ આપણે આગલા કાર્યક્રમની શરૂઆત કરવા પહેલા સાંઈ બાબાનું હંમેશા એ વચન હતું કે ભૂખ્યા પેટે ભોજન થઈ શકતું નથી. તો પહેલા આપણે શ્રી હરિ અને સદગુરુને ભાવ અને શ્રદ્ધાથી થાળ ધરાવીને પહેલા આપણે મહાપ્રસાદ લેશું અને પછીથી શ્રી હરિના પાઠો ચાલશે. તો બધા ભાવ અને શ્રદ્ધાથી થાળ ધરાવી બધા શ્રદ્ધાથી બોલજો. બોલો ગણપતિ ગજાનન કી, બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, સદગુરુ સાંઈનાથ મહારાજ કી, બોલો શ્રી આદ્ય શક્તિ અંબે માત કી, બોલો ભવાની માત કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, બોલો અપને અપને માત પિતા કી, બોલો અપને અપને સદગુરુ દેવ કી, બોલો ધરતી માત કી, બોલો ભારત માતા કી, બોલો સર્વ ધર્મ કી. જમો જમાડો ભાવના ભોજન, જમો જમાડો ભાવના ભોજન, જમો જમાડો ભાવના ભોજન, જમો જમાડો ભાવના ભોજન. પીરસો મેં તો પ્રભુજી જમવાને આવજો. પીરસો મેં તો પ્રભુજી જમવાને આવજો. આવડ બાવળના દાતણ મંગાવ્યા, આવડ બાવળના દાતણ મંગાવ્યા. દાતણ કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો. દાતણ કરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો. ગંગા યમુનાના જળ ભરાયા, ગંગા યમુનાના જળ ભરાયા. આચમન કરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો. આચમન કરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો. શીરો પૂરીને લાપસી બનાવ્યા.
શીરો પૂરીને લાપસી બનાવ્યા.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
મૂક્યું છે તુલસીનું પાન, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
ભોજન કરો ને મહારાજ, પ્રભુજી જમવાને આવજો.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
લવિંગ સોપારીને એલચી મંગાવ્યા.
મુખવાસ કરો ને મોરા, પ્રભુજી જમવાને આવજો.
મુખવાસ કરો ને મોરા, પ્રભુજી જમવાને આવજો.
દેવો દેવો પણ બાળક તમારો.
દેવો દેવો પણ બાળક તમારો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને સાંઈનાથ, પ્રભુજી જમવાને આવજો.
દુખડા હરો ને મારા નાથ, પ્રભુજી જમવાને આવજો.
જમો જમાડો ભાવના ભોજન.
જમો જમાડો ભાવના ભોજન.
પીરસો મેં તો પ્રભુજી જમવાને આવજો.
પીરસો મેં તો પ્રભુજી જમવાને આવજો.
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 શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સદગુરુ
સાઈનાથ દેવાભ્યો નમઃ.
લક્ષ્મી
નારાયણ દેવતાભ્યો નમઃ.
ધૂપં
સમર્પયામિ, દીપં સમર્પયામિ, નૈવેદ્યં સમર્પયામિ. ॐ પ્રાણાય સ્વાહા. ॐ અપાનાય સ્વાહા. ॐ વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા. ॐ બ્રહ્મણે નમઃ. મધ્યે પાણ્યં સમર્પયામિ. પુનર્નૈવેદ્યં નિવેદયામિ. ॐ પ્રાણાય સ્વાહા. ॐ અપાનાય સ્વાહા. ॐ વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા. ॐ બ્રહ્મણે નમઃ. સદગુરુ સાઈનાથ દેવતાભ્યો નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારં કરોમિ.
તો એ પ્રસાદને પાવન કરવા માટે આપણે હરિહરનું સ્મરણ કરીએ. આપણા શાસ્ત્રો અને સંતો એમ કહે કે કોઈ પણ કાર્ય પ્રભુનું સ્મરણ કરીને જ્યારે એ કરવામાં આવે કે ખાવામાં આવે તો ભગવાનના આશીર્વાદ એની અંદર ઉતરતા હોય. અને એક શાસ્ત્રમાં પણ એ આવી જાય કે કોઈ પણ કાર્ય ભગવાનને અર્પણ કરીને કરવામાં આવે તો એનું અનંત ઘણું પુણ્ય ભક્તોને પ્રાપ્ત થતું હોય. તો એ પ્રસાદને પાવન કરવા માટે સાંઈ બાબાની હંમેશા રીતભાત હતી કે હરિહરનું સ્મરણ કરીને એ ભક્તોને પ્રસાદ આપતા, જે ખાવા માત્રથી ભક્તોના અંદરના શરીરના અનિષ્ટ તત્વો દૂર થતા અને એની અંદર ભક્તિનું બીજ પ્રગટ થતું. તો આપણે બધા હરિહરનું સ્મરણ કરી લઈએ, બધા શાંતિથી. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ હર ભગવાન,
હર ભગવાન કી જય.
બોલો અન્નપૂર્ણા.
માત કી જય.
તો આપણે હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, બધા જ ભક્તોની આટડી તમે ઠારજો અને હે અન્નપૂર્ણા માતા, આ ઘરે સદાને માટે તમારો વાસ રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હું કામ? કારણ કે બધા ભક્તોએ ભાવ અને શ્રદ્ધાથી હરિભક્તોને આમંત્રણ આપી આપીને બોલાવ્યા અને જ્યાં અન્નદાન થવાનું છે તો એ વિશેષ પુણ્ય આપના પરિવાર પર સદાને માટે રહેજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આપણે બધા જ ભક્તો પહેલા મહાપ્રસાદમાં જશું અને પછીથી શાંતિથી હરિના પાઠ કરવા માટે બેસું. એવું કહેવાય કે હરિના પાઠ એનું તો મહત્વ વિશેષ છે, પણ આપણા પર સમયની કટોકટી છે, એટલા માટે મહાપ્રસાદ લઈને પછીથી બધા જ ભક્તો આપણા હરિના જે મુખ્ય ઉદ્દેશ્ય છે વિષ્ણુ સહસ્ત્રનો પાઠનો, એના માટે આપણે પોતપોતાની જગ્યા પર આવીને સ્થાન લઈ લેશું. બધા ભક્તોને ઓમ સાંઈ રામ, ઓમ સાંઈ રામ.